ગુજરાત એસટી બસની સાથે મારુતિ સ્વિફ્ટ અને બાઇક વચ્ચે ગોઝારો અકસ્માત જીવલેણ બન્યો. amreli bhavnagar Somnath national highway પર rajulaના હિંડોરણા રોડ પાસે મીરા દાતાર નજીક એક ભયાનક અકસ્માતની ઘટના બની હતી. આ દુર્ઘટનામાં rajula Jafrabad રૂટની એસટી બસ, સ્વિફ્ટ કાર અને બાઇક વચ્ચે ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો, જેમાં 3 વ્યક્તિના કમકમાટી ભર્યા મોત થયા હતા. સ્વિફ્ટ કારમાં સવાર ત્રણેય વ્યક્તિના ઘટના સ્થળે જ મોત થયા હતા. આ વ્યક્તિઓ પાદરાની રહેવાસી હોવાનું જાણવા મળ્યું છે. તેઓ દીવ તરફથી આવી રહ્યા હતા. મૃતકો તમામ પાદરા, જિલ્લા વડોદરાના છે. તેમના નામ દેવભાઈ મિતેશભાઈ સોની, જયભાઈ પટેલ અને સુમુખભાઈ ગિરીશભાઈ ઠક્કર હોવાનું જાણવા મળેલ છે. બાઇક ચાલકને એસટી બસ પાછળથી ઘૂસી જવાને કારણે ઈજાગ્રસ્ત થયો હતો. પ્રાથમિક માહિતી મુજબ રોંગ સાઈડથી આવતી સ્વિફ્ટ કાર ઉછળીને એસટી બસની સાઈડમાં આવી જતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની જાણ થતાં જ rajula પોલીસ અને એસટી ડેપોના અધિકારીઓ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. અકસ્માતમાં મારુતિ સ્વિફ્ટ કારનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો, જેનાથી અકસ્માતની ગંભીરતા સ્પષ્ટ થાય છે. સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. આ દુર્ઘટનાને સ્થાનિક લોકોના ભયનો માહોલ સર્જી દીધો હતો. હાઈવે પર વાહન ચાલકો માટે સુરક્ષાના પગલાં વધારવાની માંગ ઉઠી છે. આ અકસ્માતને લઈને વધુ તપાસ ચાલી રહી છે. પોલીસ દ્વારા તમામ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે.